જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીનામાં તાલુકા ભાજપ દ્વારા નવનિયુક્ત જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુ મકવાણા, કે જેઓ માળિયા હાટીના તાલુકાના જ વતની છે, અને તેઓનો ભવ્ય અભિવાદન સમારોહ યોજાયો હતો. આ તકે ક્ષત્રિય સમાજના મોભી અને મહારાણા પ્રતાપના વંશજ હજુર અરવિંદસિંહજી મેવાડાના નિધન થયું હોય તેઓને બે મિનિટનું મૌન પાડી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ તકે નવનિયુક્ત જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુ મકવાણાએ આગામી સમયમાં આવી રહેલી સ્વરાજ્યની ચૂંટણીની તૈયારીમાં લાગી જવા માટે હાકલ કરી હતી. તાલુકાભરમાંથી બહોળી સંખ્યામાં કાર્યકર્તાઓ અને ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા, લક્ષ્મણ યાદવ, ઠાકરસિંહ જાવિયા, દિલીપસિંહ સિસોદિયા, હમીરસિંહ સિસોદિયા, નાઝારા, હીરા સોલંકી, સરપંચ જીતુ સિસોદિયા સહિત હાજર રહી નવનિયુક્ત પ્રમુખનું સન્માન કરી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજે ભારતીય જનતા પાર્ટી માળિયા હાટીના તાલુકા તરફથી માળિયા તાલુકાના દીકરાનું સત્કાર સમારંભ રાખવામાં આવેલ હતો. ખૂબ જ ટૂંકી નોટિસમાં સમગ્ર મહાજન હોડીમાં ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, લોકો, સરપંચો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યો, આગેવાનો આગેવાનો દ્વારા મારું ખૂબ જ હર્ષોલ્લાસ સાથે જે સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું છે તેનો હું કાયમી માટે ઋણી રહીશ.
માળિયા હાટીના ક્ષત્રિય સમાજનો આગેવાન છું. આજ રોજ માળિયા મુકામે તાલુકા ભાજપનું મોટું સંમેલન મળેલું હતું. એની અંદર અમારા પૂર્વજ બાપા રાવલના વંશજ, મહારાણા પ્રતાપના વંશજ, જે આજે સવારે દુર્ઘટના બની છે, અરવિંદસિંહજી મેવાડનું મૃત્યુ થયું છે, જે હજુર સાહેબને શ્રદ્ધાંજલિ આપી અને બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. અને માળિયા તાલુકાનો સમગ્ર ક્ષત્રિય સમાજ આજે બહુ જ આનાથી શોકાયુક્ત છે અને એમના મહારાજા શ્રી અરવિંદસિંહ મેવાડને.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.